નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા નજીક જી.એસ.એફ.સી સામે આવેલા મોટર ગેરેજમાં આગ લાગતા દોડધામ મચી. વડોદરા નજીક જી.એસ.એફ.સી સામે આવેલા મોટર ગેરેજમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. બનાવને લઈ કોર્પોરેશન અને જીએસએફસીના ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લેવામાં આવી હતી. જીએસએફસી સામે આવેલા હિન્દુસ્તાન ગેરેજમાં ટ્રક અને ટેમ્પા જેવા મોટા વાહનોના એન્જિન તેમજ અન્ય રિપેરિંગ કામ કરવામાં આવતું હતું. સવારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા દોડધામ મચી હતી. બનાવને પગલે વડોદરા કોર્પોરેશન અને જીએસએફસીની ફાયર બ્રિગેડ દોડી આવી હતી અને દોઢથી બે કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગમાં વાહનોના એન્જિનો, અન્ય સામાન તેમજ રોકડ રકમ આગની લપેટમાં ખાખ થઈ ગયા હતા. બનાવને અંગે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.